મોરબી ખાતે મદની એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ તથા મદની સરકાર ગ્રુપ દ્વારા દારુલ ઉલૂમ ફૈઝાને મદની સરકારનું ઉદ્ઘાટન સુન્ની મુસ્લિમ ધર્મગુરુ ખતીબે હિન્દુસ્તાન હુજુર ગાઝી એ મિલ્લત સૈયદ હાશમી મિયા અશરફ કિછોછાવાળા તથા ફખરે સાદાત સૈયદ દાદામીંયા બાપુ કાદરી સાવરકુંડલાવાળા તથા સૌરાષ્ટ્રના સાદતે કરામ અને ઔલેમાએ કિરામ ના મુબારક હસ્તે કરવામાં આવ્યું હતું. રિપોર્ટર મોહસીન શેખ, Vatsalyam Samachar, Morbi.
पहले मेरी माँ ने कहा, बेटा जब तक सजदा करता रहेगा दुनिया तुझको प्रणाम करती रहेगी। वो सबक मुझे याद है। इसलिए नमाजों की पाबंदी करो, इख्तिलाफ को मिटाओ, चेहरे को मोहम्मदी बनाओ। और राजस्थान के मंत्री भी थे, उसने अपने पीए से कहा, बेटा सफर में जा रहा हूं तो फाइल भूल जाना मगर मुसल्ला लोटा मत भूलना। एक मंत्री का फलसफा था, गुजर गया। रूह को कहाँ रखा जाए?